Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું લીંબુ મરી સેવ. એકદમ આપણે ફરસાણવાળાની દુકાન જેવી જ ઘરે બનાવશું. તો એના માટે આપણે અહીંયા 1.5 કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લઈ લીધું છે અને અહીંયા 1.5 લીંબુનો રસ લઈ લીધો છે અને 5 ચમચી જેટલા અહીંયા સંચળ પાવડર, 5 ચમચી હિંગ અને 5 ચમચી જેટલી હળદર લીધી છે અને અડધી ચમચી જેટલું મીઠું અને 1.5 ચમચી જેટલો મરી પાવડર. કાળા મરી હતા એટલે એનો મેં ભૂકો કરેલો છે. તમારી પાસે સફેદ હોય તો એ કરશો તો એનો કલર પણ મસ્ત એવો સેવનો આવશે. અને આ જગ્યાએ તમે ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા હળદર લીધી છે, તમે ગ્રીન કલરનો પણ ઉપયોગ કરી શકો છો. બજારની અંદર જે લીંબુ મરી સેવ મળે છે એમાં ગ્રીન કલરનો ઉપયોગ કરે છે, તો અહીંયા આપણે ફૂડ કલરનો ઉપયોગ કરતા નથી. તો ચાલો આપણે સેવ બનાવવાની શરૂઆત કરશું. અને અહીંયા આપણા પિત્તળના સંચારની અંદર આપણે સેવ પાડવાની છે. આવી જાળી આવે છે, અંદરથી તેલથી આપણે ગ્રીસ કરી લઈશું અને જાળીને પણ સરસ તેલવાળી કરી અને ઉમેરી દઈશું આપણાની અંદર. પહેલાં આપણે લોટને ચાળી લેવાનો છે. અહીંયા આપણો લોટ સરસ ચડાઈ ગયો છે, કોઈ ગાંઠા હોય કે કંઈ હોય તો નીકળી જાય. અહીંયા આપણે મરી પણ ઉમેરી દઈશું. આપણે સેવ બનાવવાના છે એટલે મરીને મીઠું બે ચાળીને જ ઉમેરશું. અહીંયા સંચળ પાવડર, હિંગ અને હળદર બધું ઉપરથી આપણે ચાળીને ઉમેરી દઈશું. જો કોઈ આપણે મરીની કણી રહી ગઈ હોય એ બહાર ન નીકળે, ઝીણી સેવનું આપણે જાળી હોય ને એટલા માટે અહીંયા આપણે ચાળીને આપણે આનો ઉપયોગ કરવાનો. અહીંયા આપણે લીંબુ પણ ઉમેરી દઈશું. 1.5 લીંબુ જે આપણે રસ લીધેલો અહીંયા ઉમેરી દઈશું. આપણે એક તપેલીની અંદર લોટ બાંધશું. એકદમ ઢીલો લોટ બાંધવાનો છે એટલે આપણા કાથરોટની અંદર બધી બાજુ ચોંટી જાય એટલા માટે હું આ તપેલીની અંદર આ લોટને બાંધીશ. અહીંયા આપણે કાથરોટની અંદર જે બધું મિક્સ કરેલું હતું એ તપેલીની અંદર લઈ લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધવાનો છે. આ થોડો ઢીલો બાંધશું એટલે સરસ નીકળે આપણે સેવની જાળીમાંથી. 1 ચમચી જેટલો આપણે તેલ ઉમેરશું.
આપણે બજાર જે આપણે કંદોઈની દુકાનેથી જે લીંબુ મરી સેવ લાવીએ છીએ એ લોકો સાઇટ્રિક એસિડનો ઉપયોગ કરે છે, એટલે કે જે લીંબુના ફૂલ હોય છે એનો ઉપયોગ કરે છે. અને જો તમને ફાવતા હોય ને તમારી પાસે લીંબુ ન હોય તો તમે સાઇટ્રિક એસિડનો ઉપયોગ એટલે કે લીંબુના ફૂલનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે સંચાની અંદર તેલ લગાવીને આપણે સેવને પાડી લેશું. આપણે તેલ લગાવી લીધું છે જાળીમાં, સંચામાં પણ લગાવી લઈશું. હવે આપણે સંચામાં લોટને ભરી લેશું. અહીંયા આપણે તેલ ગરમ થવા રાખેલું અને થોડો લોટ ઉમેરીને જોઈ લીધું છે તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સેવને પાડી લેશું. તેલ સરસ ગરમ કરી લેવાનું. સેવ પાડતી વખતે થોડો ગેસ ધીમો કરી દેવાનો, એટલે ગેસની આંચ થોડી ધીમી થઈ જાય એટલે વરાળ ઓછી લાગે આપને. તો થોડી વાર પછી આપણે સેવને બીજી સાઈડ પલટાવી લેશું. એકદમ મસ્ત એવી ક્રિસ્પી અને સોફ્ટ એવી આપણી આ સેવ તૈયાર થશે. હવે એની સાઈડ ચેન્જ કરશું આપણે. બે સાઈડથી અલટ પલટ કરી અને આપણે સેવને તૈયાર કરી લેશું. તો અહીંયા આપણી સેવ સરસ તૈયાર થઈ ગઈ છે, એને બહાર લઈ લેશું. આવી જ રીતે બધી સેવને આપણે તૈયાર કરવાની છે. બાજુમાં ડીશમાં આપણે રાખતા જઈશું.
તો અહીં આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. આ સેવનો તમે પૌવા અને લીંબુ સેવનો નાસ્તો બહુ મસ્ત એવો બને છે, એટલે કે ચેવડો બને છે. જે મકાઈના પૌવા આવે છે એને તમે તળી અને એમાં દાણા અને ખાંડ, લાલ મરચું પાવડર એ બધું મિક્સ કરી અને ચેવડો બને છે. જો એની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, એટલે આપણે એ ચેવડો બનાવશું. તો તૈયાર છે અહીંયા આપણી લીંબુ મરી સેવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.